કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉમેદ ભવન ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. Report by Karan Vaghela, Bhuj.
સૌપ્રથમ તો સમગ્ર કચ્છવાસીઓને, આપ સૌ મિત્રોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે અમે જે મુદ્દો લઈને આવ્યા છીએ, જે ખેડૂતોને આ સરકાર કેટલો અન્યાય કરે છે એના માટેના મુદ્દા છે. ખાસ કરીને અમે કહેવા માગીએ છીએ કે આ ભાજપ સરકાર ખેડૂતની વિરોધી છે. કચ્છ ભાજપના ધારાસભ્યો અને સાંસદો ખેડૂતને અન્યાય મુદ્દે કેમ ચૂપ છે એના માટેનો અમારો સવાલ છે. ત્રીજો સવાલ છે કે વહીવટી તંત્રને પોલીસ અત્યારે કંપનીઓના ગુલામ બનીને કામ કરી રહ્યા હોય એવું અમે લાગી રહ્યું છે. એ મુદ્દા ઉપર આજે આપની સમક્ષ અમે આ વાત લઈને આવ્યા છીએ કે ખેડૂતોને જે રીતે આ સરકાર અન્યાય કરી રહી છે અને એના માટે અમે આજે કલેક્ટરશ્રીને પણ એક આવેદનપત્ર આપવાનું છે કોંગ્રેસ પક્ષ તરફથી કે અત્યારે ઘણી બધી કંપનીઓ આવી અને આપણે વિકાસની વાતો કરીએ છીએ, તો આ કંપનીઓ જે આવી છે એને આપણે બધાએ કચ્છમાં જોઈએ છીએ કે જુદી જુદી જગ્યાએ સોલાર પ્લાન્ટો અને ઘણી જગ્યાએ પાવર સ્ટેશનો પણ બન્યા અને આજે કચ્છમાંથી બીજા જિલ્લાઓ કે બીજા રાજ્યોમાં પણ અહીંથી વીજ લાઈનો પસાર કરવામાં આવી રહી છે. અત્યારે હમણાં જ અમને જાણવા મળ્યું છે કે આઠથી નવ વીજ લાઈનો મોટી સાતસો પાસઠ કેવીની એવી વીજ લાઈનો ખેડૂતોની ખેતરમાંથી નીકળવાની છે, જેની શરૂઆત થઈ છે. અને હમણાં વાંઢિયા ગામનો આપણે બધાએ વિડીયો જોયો હશે. ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાં ખેડૂતોની પરવાનગી વગર કોઈપણ જાતનું પાકનું પંચનામું કર્યા સિવાય પોલીસનો મોટો કાફલો લઈ કંપનીઓ ખેડૂતોને ડરાવી ધમકાવી અને કોઈ પણ હિસાબે વીજ લાઈનો પસાર કરવા માગે છે. ત્યાંના ખેડૂતોએ ખૂબ સંઘર્ષ કર્યો. અમે પણ ત્યાં ગયા હતા, કિસાન સંઘ પણ એમને આ પ્રશ્નોને લઈને ત્યાં ગયા હતા અને અધિકારીઓ સાથે મિટિંગ પણ કરી રહ્યા છે, પણ કંપનીઓ ટસની મસ નથી થતી કે યોગ્ય વળતર, નિયમ મુજબનું વળતર કંપનીઓ ચૂકવવા માંગતી નથી. આજે અમારો જે મુદ્દો છે ખાસ કરીને કે જ્યારે ખેડૂતો વચ્ચે અને વીજ કંપનીઓ વચ્ચે સહમત ન સહમતિ ન થાય ત્યારે કલેક્ટરશ્રીની જવાબદારીની ફરજ બને છે કે મૂલ્યાંકન સમિતિમાં એના ભાવો નક્કી થતા હોય છે. પરંતુ અત્યારે કચ્છમાં જોઈ રહ્યા છીએ કે જે ભાવો નક્કી થાય છે એ ખેતીના જંત્રી મુજબના થાય છે અને ખેતીના જંત્રીના પણ માની લો ક્યાંક દસ ટકા પાઇપલાઇન હોય તો દસ ટકા, વીજ લાઈનો હોય તો ક્યાંક પચીસ ટકા અને વીજના ટાવરની વચ્ચે હોય તો પિચ્યાસી કે નેવું સો ટકા વળતર એને જંત્રીના પ્રમાણમાં આપવામાં આવે છે. કાયદાને નિયમ સરકારના પરિપત્ર મુજબ ખરેખર સરકારે વાસ્તવિક બજાર કિંમત શું છે એ રીતે એનું મૂલ્યાંકન કરવાનું હોય છે. કારણ કે આપણે બધાય જાણીએ છીએ, પત્રકાર મિત્રો પણ જાણે છે, સરકાર પણ જાણે છે, અધિકારીઓ પણ જાણે છે કે જંત્રી અને બજાર કિંમતમાં ઘણો બધો ફરક હોય છે. તો ખેડૂતોને જ્યારે એક જ વખત કંપનીઓ વળતર ચૂકવવાનું હોય છે ત્યારે એમને ખરેખર ઉદાર થઈ અને કલેક્ટરશ્રીએ પણ ત્યાંની બજાર ભાવના ભાવો મંગાવી માર્કેટ રેટના અને એના પ્રમાણે એનું મૂલ્યાંકન કરવું જોઈએ. જેને બદલે અત્યારે માત્ર ખેતીનું મૂલ્યાંકન કરવાના કારણે ખેડૂતોને પૂરતું વળતર સહાય મળતી નથી. આપણે બધા જાણીએ છીએ કે ખેડૂતની માલિકીની જમીન છે, એમાં ટાવર ઊભો થશે, એમાં જ્યારે વીજ લાઈનો ઉપરથી જશે ત્યારે એ જગ્યાએ તમે ખેડૂત બિનખેતી નહીં કરી શકે, તો કાયમી એમને તો નુકસાન જવાનું છે અને કંપનીઓને એક જ વખત એનું વળતર ચૂકવવાનું હોય છે. તો અમારી માંગણી આજે કોંગ્રેસ પક્ષની એ છે કે ખરેખર આ વીજ લાઈનો છે એ વાણિજ્ય હેતુ માટે એનો ઉપયોગ થવાનો છે, એ કંઈ ખેતી માટે કંઈ વીજ લાઈન નથી જતા, એ એનો ઉપયોગ વાણિજ્ય તરીકે એટલે કે નફાના હેતુથી વીજ આ જે કંપનીઓ આવી એ પોતે કંઈક નફો લેવાના ઉદ્દેશથી આ વીજ લાઈનો પસાર કરે. એટલા માટે સ્વાભાવિક છે કે એમને આ વાણિજ્ય હેતુ માટેનો ઉપયોગ છે ત્યારે કલેક્ટરશ્રીએ આ પણ ધ્યાન રાખવાની જરૂરિયાત છે કે ત્યાં ખરેખર બજારમાં ત્યાં વાણિજ્ય હેતુના ભાવ શું છે. વાણિજ્ય એટલે આપણે કોમર્શિયલ હેતુ કહેવાય, કોમર્શિયલ હેતુના ભાવ શું છે એની ગણતરી કરી અને એના ભાવો નક્કી કરવાની જવાબદારી કલેક્ટર સાહેબની છે. અને કલેક્ટર સાહેબને અમે એ કહેવા માગીએ છીએ કે હમણાં જ આપણા ગુજરાત પ્રદેશ ભાજપનો મત વિસ્તાર છે જે કેન્દ્રીય મંત્રી પર છે, ત્યાંના એમના વિસ્તારના કલેક્ટર એટલે કે નવસારીના કલેક્ટરશ્રીએ હમણાં અઢાર નવ બે હજાર પચીસના એવો એક લેટર આપને આવ્યો છે કે એમને ત્યાંના નગર નિયોજક પાસેથી એમનો અભિપ્રાય માગ્યો કે ખરેખર આને કયા હેતુ માટે તમારે ચૂકવવા પાત્ર થાય છે. તો ત્યાંના નગર નિયોજકે સ્પષ્ટ અભિપ્રાય આપ્યો કે ભાઈ આ વીજ લાઈનો છે અને સરકારનો પણ પરિપત્ર છે, ગાઈડલાઈન છે, તે મુજબ આ ખરેખર કોમર્શિયલ હેતુ ગણાય. તો જો કોમર્શિયલ હેતુ માટે જો ભાવ ગણે તો ઘણો બધો એમાં ખેડૂતને પણ સારા ભાવ મળે અને કંપનીઓ પણ કોમર્શિયલ હેતુ માટે જ્યારે ઉપયોગ કરી રહી છે ત્યારે વાણિજ્ય હેતુ માટેના ભાવો અપાય એ માંગણી અમારી રજૂઆત કલેક્ટરશ્રી પાસે છે. તો આજે નવસારીના કલેક્ટર જો વાણિજ્ય હેતુ ગણતા હોય આ લાઈનોને પસાર કરવા માટે તો કચ્છના કલેક્ટર શા માટે ન કરે? આ એક મુદ્દો છે. બીજો કે આપણે બધાએ જોયું કે હમણાં વાંઢિયામાં ખેડૂતોને કઈ રીતે કંપનીઓ અને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવી રહેલ છે.
ખૂબ જ ગંભીર બાબત છે કે આ ખેતી પ્રધાન દેશમાં આજ ખેડૂતો કેટલા હેરાન છે. અંગ્રેજોના રાજમાં પણ આટલા ખેડૂતો પરેશાન નહોતા એટલા અત્યારે આ નવા અંગ્રેજોના રાજમાં અત્યારે ખેડૂતોને હેરાન કરવામાં આવી રહી છે. અત્યારે આપણે જોઈએ તો બધું વહીવટીતંત્ર કંપનીઓ સાથે છે, ભાજપના નેતાઓ કંપનીઓ સાથે છે, પોલીસ પણ એમની સાથે છે અને ઘણી જગ્યાએ તો પોલીસવાળા પોતે કામ રાખી લે છે. આ લાઈનો પસાર કરવા દેવાની જવાબદારી પોલીસ લઈ લે છે કે અમે તમને લાઈન અમારા વિસ્તારમાંથી, માની લો જે પોલીસ સ્ટેશન આવતું હોય ત્યાંના અધિકારીઓ જવાબદારી લે છે. એટલે ખેડૂતોની વાત સાંભળવા પણ તૈયાર નથી. પૂરેપૂરો ટેકો મદદ કંપનીઓને કરી રહી છે. ખેડૂતો જાય એના ખેતરમાં તો એને હથિયાર લઈને એને આડા ઊભા થઈ જાય છે, ખેડૂતોને ડરાવે છે, ધમકાવે છે, મારે પણ છે. તો કઈ રીતનું અત્યારે તંત્ર કામ કરી રહ્યું છે? જો પોલીસ જ રક્ષક જ જો ભક્ષક બનશે તો કઈ રીતે ચાલશે? વહીવટીતંત્ર પણ અત્યારે કંપનીઓ સાથે છે. કંપનીઓ ઈચ્છે એ ભાવ વહીવટીતંત્ર નક્કી કરી દેશે. કલેક્ટર સાહેબ એક મૂલ્યાંકન સમિતિમાં એક જોગવાઈ થયેલી છે કે તમારે માર્કેટ વેલ્યુ મુજબ એના ભાવ ગણવાના છે. આ સરકારના પરિપત્રો છે, એનું પણ સરેઆમ ઉલ્લંઘન આ વહીવટીતંત્ર કરી રહ્યા છે. તો અમારે માંગણી એ છે કે આપણા કચ્છમાંથી ઘણી બધી લાઈનો, વીજ લાઈનો, હજુ તો એક લાઈન પસાર થાય છે, હજી સાતથી આઠ લાઈનો તો બાકી છે. તમે સોલાર પ્લાન્ટ માટે કંપનીઓને પાણીના ભાવે જમીન આપી દો છો. કેટલા શું ભાવે આપી જમીન? આપને વાત કરીશ, એક રૂપિયો ને ચાલીસ પૈસા પર ચોરસ મીટર કંપનીઓને, અદાણીને અને આપણે રિલાયન્સને હમણાં આપી દીધી જમીન. તમારે આપણે મારે કે તમને જોતી હશે તો સરકાર આપશે એક રૂપિયો ને ચાલીસ પૈસા. એટલે સો મીટર જમીનના ભાવ કેટલા છે? આ એકસો ને ચાલીસ રૂપિયા. વિચાર કરો, એકસો ચાલીસ રૂપિયામાં તમને જમીન આપશે. તો આ રીતે અત્યારે સરકાર, વહીવટીતંત્ર, પોલીસ તંત્ર બધું કંપનીઓની સાથે છે. તો અમે એક કહેવા માગીએ છીએ, કચ્છના કલેક્ટર સાહેબને પણ આજે અમે આવેદનપત્ર આપવાના છીએ કે જે રીતે નવસારીના કલેક્ટરશ્રીએ ત્યાંના હેતુ જો વાણિજ્ય ગણ્યો હોય તો તમને વાણિજ્ય હેતુ ગણવામાં શું વાંધો છે? વાણિજ્ય હેતુ ગણો એટલે ઘણો બધો ખેડૂતોને ફાયદો થશે. તમને હું એક દાખલો આપીશ એટલે આપ પણ જાણી શકશો કે વાણિજ્ય હેતુમાં ને ખેતીની જમીનમાં કેટલો બધો ફરક પડે છે. કે જે મારા ગામમાં જ એક વેલ્સપનની લાઈન નીકળતી હતી, વાણિજ્ય હેતુ ગણે એક રનિંગ મીટર હાલે એટલે ચાર હજાર રૂપિયા ખેડૂતને મળવાપાત્ર થતા હતા, જે કલેક્ટર સાહેબે નક્કી કર્યા. પણ જો એનો વાણિજ્ય હેતુ ગણવામાં આવે તો અઢાર હજારથી ઉપર જતો હતો. તો ચાર હજાર ને અઢાર હજાર કેટલો ફરક પડ્યો? ચૌદ હજાર જેટલો એક મીટરે ફરક પડે છે.
તો વિચાર કરો કે આ રીતે કઈ રીતે ખેડૂતોને મોટું નુકસાન કરી રહ્યા છે, કારણ કે કંપનીઓ પોતાના હેતુ માટે કામ કરી રહ્યા છે. આ તો જાણે સરકારની લાઈન હોય એ રીતે અધિકારીઓ એની સાથે મળીને કામ કરે છે. આ ખોટું છે. તો કંપનીઓ પોતાના નફાના હેતુ માટે કામ કરી રહી છે. પછી વાત એવી કરે કે આ સરકારની લાઈન છે, રાષ્ટ્રના હિત માટે અમારે લાઈનો કાઢવાની છે. તો રાષ્ટ્રના હિત માટે થઈને ખેડૂતોને મારી ન નખાય, ખેડૂતોને અન્યાય ન કરાય. અને આ સરકાર તો વારંવાર એવી વાતો કરે છે કે અમે ખેડૂતોના હિતની વાત કરીએ છીએ, ખેડૂતોને બમણા ભાવ મળે એના માટે કામ કરીએ છીએ. તો ખેડૂતોનો તો આ વિરોધી સરકાર છે અને ભાજપના નેતાઓ પણ ખેડૂતોના જ્યારે વાત આવે ત્યારે ચૂપ છે. વિચાર કરો, આટલો અન્યાય તમારે વાંઢિયામાં થયો, એક પણ ભાજપના નેતાનું નિવેદન તમે સાંભળ્યું છે કે આ ખરેખર ખોટું થાય છે, પોલીસે આ ન કરવું જોઈએ, વીજ કંપનીઓએ આ ન કરવું જોઈએ? પરંતુ બધાય ચૂપ છે. અને ચૂપ છે એનું કારણ છે ક્યાંક ને ક્યાંક આર્થિક લાભો એના કંપનીઓ સાથે જોડાયેલ છે. કચ્છના છ ધારાસભ્યો ભાજપના છે, એમના સાંસદશ્રી પણ ભાજપના છે. ક્યારે ખેડૂતોને મદદ કરવા માટે આગળ આવ્યા? હમણાં ખેડૂતોને લઈને કલેક્ટરશ્રી સાથે મિટિંગ થઈ બે દિવસ પહેલાં, મને સમાચાર મળ્યા, પણ ખેડૂતોના હિતની ક્યાંય વાત નથી. કંપનીઓને એવું કહી ન શક્યા કે તમારે ખેડૂતોને ન્યાય આપવો જોઈએ. તો આ ધારાસભ્યોને સાંસદને પણ અમે કહેવા માગીએ છીએ કે તમે કલેક્ટરશ્રી, કચ્છ કલેક્ટરને સરકાર પાસે રજૂઆત કરો કે જે લાઈનો નીકળે છે એ તમામ વાણિજ્ય હેતુ માટેના જ ભાવ ગણવામાં આવે, નહીંતર ખેડૂતોને મોટું નુકસાન થશે. બીજી વાત મારે કરવાની છે કે કચ્છમાં તાજેતરમાં ખૂબ વધારે વરસાદ થયો આપણે કચ્છમાં, તો ઘણા તાલુકાઓમાં ખેડૂતોને નુકસાન થયું છે. એમાં ખાસ કરીને કપાસ હોય, મગફળી હોય, આવા પાકોને નુકસાન જ્યાં થયું છે ત્યાં ખર સરકારે એને તાત્કાલિક સર્વે કરાવી અને ખરેખર નુકસાની હોય તો એના માટે સરકારે આગળ આવવું જોઈએ. પરંતુ માત્ર બે તાલુકા આપણા જિલ્લા કચ્છમાં, રાપર અને ભચાઉ તાલુકો, અમારા અંજાર તાલુકામાં નુકસાન છે, અબડાસા બાજુ, લખપત બાજુ પણ નુકસાન છે, બની બાજુ નુકસાન છે. તો દરેક તાલુકામાં સરકારની જવાબદારી હતી, ફરજ હતી ને ચૂંટાયેલા પ્રતિનિધિઓની પણ જવાબદારી હતી કે જ્યાં પણ નુકસાન થયું હોય, પચીસ ખેડૂતને થયું હોય, વીસ ખેડૂતનું થયું હોય, પચાસ ખેડૂતને થયું હોય, તો એને સર્વે કરાવીને એને નુકસાન ચૂકવવા પાત્ર થાય છે. પરંતુ આવા ઘણા બધા તાલુકા બાકાત રાખી દીધા છે. આ મુદ્દે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભાજપના સત્તા પક્ષવાળા છે એ કાંઈ બોલતા નથી. અને હું તો એમ કહીશ કે અત્યારે તમામ કંપનીઓના ગુલામ બની ગયા છે. વહીવટી તંત્રને પોલીસ કંપનીઓના ગુલામ છે અને તમામ રીતે સેટિંગ કરી અને કંપનીઓ જે પણ ભાવ મંજૂર કરાવવા હોય એ કલેક્ટરશ્રી પાસે જઈ ગોઠવણ કરી અને ભાવો નક્કી કરાવે છે. આમાં તમામ સંડોવાયેલા છે, સરકારથી કરી ઉપરથી કરીને નીચે સુધી, કમલમ સુધી હપ્તાઓ જાય છે, ભાજપના આગેવાનો સુધી હપ્તાઓ જાય છે. આની સામે અમને વાંધો છે અને ખેડૂતોને જ્યાં અન્યાય થશે ત્યાં હંમેશા કોંગ્રેસ એની સાથે રહેશે. વાંઢિયામાં અત્યારે જે રીતે ખેડૂતોને અન્યાય કરવામાં આવી રહ્યા છે, સરકાર એની વાત માનતી નથી, વહીવટીતંત્ર ખેડૂતોની વાત સાંભળતી નથી, ત્યારે અમે આ સરકારને અને કલેક્ટર સાહેબને આજે અમે કહેવા જવાના છીએ કે સાહેબ, જો નવસારીના કલેક્ટર શ્રી વાણિજ્ય હેતુના વાત સ્વીકારી હોય તો આપણે પણ સ્વીકારવી જોઈએ ને ખેડૂતોને સારા ભાવ મળે, વળતર મળે, વિકાસ થાય, એમની સામે કોઈને વાંધો ન હોય, પણ એને યોગ્ય વળતર ચૂકવવું જોઈએ. અને બીજી વાત હું આપના માધ્યમથી કહેવા માગું છું કે ખરેખર વીજ કંપનીઓએ પણ જો અને સરકારે પણ ખેડૂતોની જમીન બગાડવી ન હોય તો આપણા રાધનપુર જે હાઈવે છે એને પેરેલલ રણની જમીન આવેલી જ છે, તો ખરેખર એ રણની જમીનમાંથી જ એને વીજ લાઈનો પસાર કરવી જોઈએ, તો ઘણા ખેડૂતોની જમીનો પણ બચી જશે. અને ખાસ કરીને ખેડૂતોના ખેતરોમાં જ્યાં સુધી પંચ રોજકામ નથી હોય, રેવન્યુ ઓથોરિટી આવી અને એનું નુકસાનીનું પંચ રોજકામ ન કરે ત્યાં સુધી કોઈના ખેતરોમાં પોલીસ હોય, તંત્ર હોય, કંપનીઓ હોય, કોઈ જઈ નથી શકતા. પરંતુ વાંઢિયામાં બન્યું છે, જ્યાં ખેતરોમાં કોઈ પણ પંચનામું કર્યા વગર ત્યાં અંદર ઘૂસી ગયા છે, એના પાકને નુકસાન કર્યું છે. તો આવું જ્યાં બન્યું હોય એવા અધિકારીઓ સામે ફોજદારી ફરિયાદ થવી જોઈએ. કાયદાનો એને ખ્યાલ નથી, કાયદો શું છે? પોલીસ તંત્ર કાયદાથી બંધાયેલા છે. જો પોલીસ જ રક્ષક જ જો ભક્ષક બનશે તો તંત્ર ચાલશે કેમ? તો અંગ્રેજોથી પણ ખરાબ હાલત અત્યારે આપણા જિલ્લાની છે. અંગ્રેજોને પણ સારા કહેવરાવે એવા બધા અહીંયા બેઠેલા છે કચ્છમાં. ખરેખર એને સુધરી જવું જોઈએ અને ખેડૂતોને પણ અપીલ અને વિનંતી કરીએ છીએ કે આવા લોકોને હવે ઓળખવાની જરૂરિયાત છે. સમય આવી ગયો છે. તમને આટલો બધો અન્યાય કરે છે છતાં તમારું પેટનું પાણી હલતું નથી. બધા ખેડૂતો એક થાવ અને સાથે મળી અને આ જે અન્યાય થાય છે એનો સામનો આપણે બધા કરીએ. આ વાત આપના માધ્યમથી લોકો સુધી, ખેડૂતો સુધી પહોંચે એવી અમને વિનંતી કરી કરી રહ્યા છે. અને હવે અમે ટૂંક સમયમાં જ કલેક્ટરશ્રીને આ પુરાવા સાથે અમે આવેદનપત્ર આપવાના છીએ, જેથી કલેક્ટરશ્રીને પણ આ વિનંતીને અપીલ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.